આવેદનપત્ર આપવા માટે કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવા માટે અમે આવેલા છીએ. આવેદનપત્રનો વિષય એવો છે સાહેબ કે આવનાર દિવસોમાં પવિત્ર રમઝાન માસ તેમજ હિન્દુ સમાજના તહેવારો આવતા હોય તે દરમિયાન વિસ્તારોમાં સાફ સફાઈ, દવાનો છંટકાવ, સ્ટ્રીટ લાઇટ, ગટરનું નીકળતું પાણી, નળોમાં ગટરનું મિક્સ પાણી અટકાવવા, ખુલ્લી વરસાદી કાંસોના ગટરના ઢાંકણા રિપેર કરવા અને નિયમિત પીવાનું પાણી મળી રહે તે બાબતે આ આવેદનપત્ર આપવામાં આવે છે. આપ સાહેબશ્રીને જય ભારત સાથે જણાવવાનું કે આવનાર તારીખ બે ત્રણ બે હજાર પચીસના રોજ પવિત્ર રમઝાન માસની શરૂઆત થવાની છે. પવિત્ર રમઝાન માસમાં જંબુસરમાં મંગળાદી ભાગોળ, તલાવપુરા, જલાલપુરા, કસ્બા સ્ટ્રીટ, માંડવ ફળિયું, જુમા મસ્જિદ, Mirzawadi, Bhagliwad, Balanagar society, Patel society, national park, Pathani Bhagol, Nurani society, Khanpuri Bhagol, Kava Bhagol, Rabariwad, Ambaji Bhagol, Ganesh Chowk, Bharuch road તથા વડોદરા રોડની તમામ સોસાયટીઓમાં ગટરની સમસ્યા હોય અને ગટરના તૂટેલા ઢાંકણા રિપેર કરી તાત્કાલિક પ્રેશર મરાવી અને કાદવ કાઢી સોલ્વ કરવામાં આવે. પાણી નિયમિત અને પૂરતા પ્રમાણમાં પ્રેશર સાથે પાણી મળી રહે. ઉપરાંત તમામ વિસ્તારોની મસ્જિદની આસપાસ સાફ સફાઈ કરવામાં આવે, દવાનું છંટકાવ કરવામાં આવે અને સ્ટ્રીટ લાઇટ તમામ મહોલ્લાઓમાં, સોસાયટીઓમાં મુખ્ય રોડ ઉપર ફોક્સ તાત્કાલિક ચાલુ કરવામાં આવે. શહેરના તમામ વિસ્તારમાં સમયસર પાણી છોડવામાં આવે અને પીવાનું મીઠું પાણી છોડવામાં આવે. ઉપરોક્ત વિસ્તારમાં સવારના સમયે ડોર ટુ ડોરની ગાડીઓ દ્વારા કચરો એકત્રિત કરવામાં આવે છે, જેથી હાલ રમઝાન માસ પૂરતું ડોર ટુ ડોર ગાડીની વ્યવસ્થા રોજ ઇફતારના સમય બાદ એટલે કે સાંજના સમયે શરૂ કરવામાં આવે તેવી અમારી આપ સાહેબશ્રીને ભલામણ છે. જંબુસર શહેરની તમામ મસ્જિદો અને ધાર્મિક સ્થળો તથા મંદિરો પાસે સ્ટ્રીટ લાઇટ મૂકવા તથા સફાઈ કરવા વિનંતી છે. એસટી ડેપો પાસે રમઝાન માસ શરૂ રમઝાન માસ શરૂ થાય છે, જેથી રોજ રોજે રોજ બપોરે સાફ સફાઈ કરવા માટે વિનંતી છે. આ આવેદનપત્ર સાથે અમે તમને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે કે આવેદનપત્ર અમારું ઉપર સુધી પહોંચાડો અને અમારી જે આ માંગણીઓ છે તેને પૂર્ણ કરવામાં આવે અને આ માંગણીઓ અમે સફળતાપૂર્વક રમઝાન માસની અંદર તમે આને ધ્યાને લઈ અને આ માંગણીઓ નગરપાલિકા દ્વારા પૂરી કરવામાં આવે તેવી અમારી માંગ છે.
આવશે નહીં, તમે આગે.
હા, તમારું નામ?
શાકિર મલેક, વિપક્ષ નેતા, જંબુસર નગરપાલિકા. આજ રોજ નાયબ કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપી અને જે આગામી દિવસોમાં હિન્દુ મુસ્લિમ સમાજના ધાર્મિક તહેવારો આવતા હોય અને જંબુસર નગરપાલિકા આવશ્યક સેવામાં સદંતર નિષ્ફળ ગઈ છે, એ બાબતે અમે નાયબ કલેક્ટરશ્રીને લેખિતમાં રજૂઆત કરેલ છે કે આગામી દિવસોમાં રમઝાન માસ અને મહાશિવરાત્રિ જેવા પર્વ તહેવારો આવતા હોય તો નગરપાલિકા સંદર્ભે સ્ટ્રીટ લાઇટ, ગટરની સમસ્યા, મીઠા પાણીની સમસ્યા અને જ્યાં તૂટેલી કાંસો છે, ખુલ્લી કાંસો છે, જ્યાં વારંવાર જાનવરો પડે છે, અજાણ્યા શખ્સો પણ એમાં ભોગ બને છે. એટલે નગરપાલિકા તાત્કાલિક ધોરણે જ્યાં ત્યાં જે તકલીફો હોય તે તાત્કાલિક ધોરણે પૂર્ણ કરે એવાની માંગણી છે.